સિત્તેર એમ કે
ઓગણીસો સિત્તેર.
ઓગણીસો ઓગણીસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 ઓગણીસો ને પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ બે હજાર બે હજાર રૂપિયા એક વાર બે બે હજાર
ફૂલ ઓર્ડર હો.
કાલા કાટમાં કાલા કાટમાં કાલા કાટમાં કાલા કાટમાં હો.
બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા એમ કે
બે હજાર.
ઘડી ગયું ઘડી ગયું કાલા કાટમાં.
સત્તરસો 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 પાકા પાકા સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા એક વાર સત્તરસો બે વાર સત્તરસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા સત્તરસો ને સાઠ એમ કે
હાલે જઈ લે લેને. સત્તરસો સાઠ.
હાલે તમે ચાલે હારા છે. આના સત્તર પચીસ કરો પાકા. સત્તરસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર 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 પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ ઓગણીસો ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર ઓગણીસો ને બાર રૂપિયા ઓગણીસ તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસો ને વીસ રૂપિયા એમ કે
ઓગણીસો વીસ. ભાવ સુપર થતા જાય છે.
સત્તર પચીસ ચોખ્ખો ચોખ્ખો માલ સત્તરસો ને પચીસ પાકા છે સત્તરસો ને પચીસ. તમે આને સામે લઈ શકશો. સત્તરસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નવ્વે અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર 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 અઢારસો ને પાંચ દસ પંદર વીસ અઢારસો ને વીસ રૂપિયા અઢાર એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો તમારા નથી ઓગણીસો
એમ કરો મારે આમ લઈ એક છે. મારા કર્યા ને મારા આપો આપો
ઓગણીસો.
ખોડિયાર સત્તર સત્યાવીસ સત્તર સત્યાવીસ કોઈના ચૌદ કટા છે સત્યાવીસ પાકા સત્તર સત્યાવીસ
બેઠે બેઠા.
સત્તરસો ને સત્યાવીસ છે સતીશ.
સરપંચ કરી નાખો સરપંચ એનો.
સત્તર સત્યાવીસ એક વાર સત્તર સત્યાવીસ બે વાર સત્તર સત્યાવીસ આના સત્તર સત્યાવીસ
આ પાડ્યા પછી હું કદાચ આમ આમ કરું તો કે હાલે એમ તો નહોતું કે હાઈ કે ના પાડી.
પાકા પાકા
સરપંચ ને ઘણો ગાંઠો કરી ગયો.
હે
સત્તરસો કરો સાહેબ. હાલો
અત્યારે તો પાકા કરો હાલો.
બોલો સત્યાવીસ હાટું પાકા ભાઈ સત્યાવીસ રૂપિયા પાકા
સત્યાવી કરો હાલો બસ. હાલ હવે શું છે તારે?
નહીં મારે કાંઈ નહીં.
એકાવન સત્તર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું અઢારસો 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 ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ અઢારસો ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા
બાવન કરો હાલો.
ઓગણીસો.
હમ
પ્યોર ઓરિજિનલ.
સોળસો રૂપિયા સોળસો સોળસો કોઈના જોતો જયેશભાઈ અગિયાર કટા છે સોળસો થાય કોઈના
તેરસો પાકા કરો.
ચૌદસો રૂપિયા ચૌદસો ને બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન પંચાવન ચૌદસો ને પંચાવન ચૌદ પંચાવન હર્ષ.
પેન્ડિંગ જ આવે ને.
બે હજાર થઈ જાય.
આ કેરાળા વાળા છે ભાઈ અઢાર કટ્ટા વાળા. હા અઢારસો રૂપિયા અઢારસો અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ
પાકા પાકા સાહેબ.
મુહૂર્ત તો કરવા ગયો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર ઓગણીસો ઓગણીસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ઓગણીસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ
ઓગણીસો કરો હાલો.
સારું છે.
પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ ઓગણીસ એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર ઓગણીસો ને છોતેર રૂપિયા
ઓગણીસો છોતેર.
અમારું જેવી
આપણે એનું ધ્યાન રાખીએ.
મારે ઓલાને મારવું સત્તર પચાસ
કાકા
પાકા કીધો.
પંચાવન છપ્પન અઠાવન સાઠ અઢારસો અઢારસો ને બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર તેર પચીસ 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 અઢારસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ પચાસ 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 બાવન ત્રેપન સાઠ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા
અઢારસો કયો, પચીસ કયો, પચાસ સાઠ સિત્તેર.
અઢારસો સિત્તેર.
તારું આમ બેઠો ગયો ભૂલી ગયો.
તુલસીભાઈ આવી આવ્યો.
અઢાર અગિયાર અઢાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ
પાકા કરો હાલો.
ઓગણી અગિયાર, ઓગણી અગિયાર.
પચીસ પચીસ હે ઓગણી અગિયાર ઓગણીસો ને અગિયાર રૂપિયા એક ઓગણી ઓગણી અગિયાર.
હું ક્યાં લેવાનું?
હા જુઓ ઓગણી અગિયાર છે સત્તર કટા છે અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ ઓગણીસો ને સાઠ રૂપિયા ઓગણી સાઠ ઓગણીસો ને સાઠ રૂપિયા એમ કે સત્તર સત્તર અહીંયા એક મુદ્દો છે સત્તર સત્તર
એટલે આ તો અમારે ઘરનું છે, હવે આવ્યું નામ તો આવ્યું.
અઢારસો ને સત્તર રૂપિયા. હજી ન બોલો તો અઢાર સત્તર અઢારસો ને સત્તર રૂપિયા બેન હરેશ સરપંચ એમ કે
અઢારસો સત્તર.
હવે અમારે તો એમાં કઈ હલ નહીં લખાય.
સાહેબ
હા સત્તર પચાસ પાકા પાકા સત્તરસો ને પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર અઢારસો ને એસી એકાદ નેવું નેવું એકાણું ઓગણી એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણી અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ઓગણીસો ને ત્રેપન રૂપિયા એમ કે
ટાઢું ટાઢું પીડ્યું.
અઢાર અઢાર અઢારસો ને ઓગણીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ સાઠ
પાકા પાકા.
બધું આવી જાય.
સાઠ એકસઠ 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 એકસઠ. હા જુઓ જુઓ અઢાર એકસઠ થયા બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ ઓગણીસો ને ત્રીસ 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 એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન
એકાવન.
એને મુહૂર્ત તો કરવા દો.
અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા
તો તે ગાડી કરવા આવે ને પાછો.
મન થાય
ઓગણીસ
ઓગણીસો છોતેર.
એક વકલ.
અમારે એક એક જ લેવું આવે.
સત્તરસો સત્તરસો રૂપિયા
બધા
રૂપિયા પાકા કોઈના સત્તરસો હે સોળ પચાસ સોળ પચાસ પાકા છે બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર સોળસો ને પંચોતેર તમારા નથી સોળ પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર સત્તરસો ને અગિયાર રૂપિયા સત્તર
એક નાખો.
સત્તરસો અગિયાર.
અગિયાર હે સત્તર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સત્તર તેત્રીસ તીર્થરાજ
સત્તર તેત્રીસ.
અઢારમાં
સત્તર પચીસ.
તુલસીભાઈ લે છે સાહેબ, રૂપિયો રૂપિયો હાલજો.
હા હાલો સત્તર પચીસ. હા હા રૂપિયા રૂપિયા વચમાં દેવાનો આવશે.
સત્તર પચીસ પાકા કરો. હાલો.
કરો એક પચીસ ત્રીસ એક એકત્રીસ હો એકત્રીસ એકત્રીસ અઢારસો હા એમ અઢારસો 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 રૂપિયા એક વાર બે વાર એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સિત્તેર પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન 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 સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 રૂપિયા અઢાર સાઠ અઢાર સાઠ અઢાર સાઠ એમ કે કે ચૌદસો
અઢારસો રૂપિયા ક્યાં ને ભાઈ? હવે એને ક્યાં બિચારા નાના છોકરાના દસ કે વીસ કે પચીસ કે ત્રીસ કે
ચૌદસો.
ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર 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 ચૌદ સિત્તેર ખોડિયા
એક નાખો. દાદા નાખો.
પંદરસો.
અઢારસો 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 રૂપિયા એક વાર બે વાર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સિત્તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન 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 ઓગણાઠ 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 રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ
હા, એ પાકા કરી દે મારા. આ દે ને. ઓગણાઠ કરો બેન, છોટા કહી દો બસ. ખોટા એકડા બોલવાની બાધે નહીં ખોટા. એક જ
મારા નહીં હો.
ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર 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 રૂપિયા અઢાર એકોતેર
હા ભાઈ છે ને એના આપો. કીર્તિદાન ગઢવી.
અઢારસો એકોતેર.
તીર્થરાજ આના બંધ ખુલ્લા અઢાર એકોતેર
પાકા કરો સાહેબ, પાકા કરો.
કરે તો
ઓગણી પચાસ.
ઓગણી પચાસ બે હજાર રૂપિયા બે હજાર
બે હજાર રૂપિયા ક્યાં ગિલા હતા?
આપો ગિલાદાન પ્રેમથી આપો.
બે હજાર રૂપિયા તમારા
પૂર્વાતા રેડી
તમારે ન લખવું હોય નહીં ગિલા હતા, ન લખવું હોય તો
કે બે હજાર એક રૂપિયો
એક રૂપિયા પૂછો,
ન લખવું હોય તો ઓછું.
બે રૂપિયા ત્રણ રૂપિયા
આપી ગયો, આપી ગયો.
ત્રણ રૂપિયા લખાવો,
ચાર રૂપિયા.
ચાર રૂપિયા પાંચ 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 રૂપિયા બે હજાર પાંચ.
પાંચમાં લખાવો. એ ભાઈ મારે ને મારે નાખે એમ થોડું હોય ભલા મને.
હા પણ મમ્મી મારે નાખ્યું કોને પાંચ
બીજા છે.
નાખવા જો ને ભાઈ, એમાં નહીં છોકરું
એમાં લખવાનું
બે હજાર પાંચ.
છોકરા
હજી ફોન ન થાય હો.
અઢાર પચાસ. ઓ અભ્યાસ કરો ભાઈ.
પૂછજો પક્કાને પૂછજો.
અઢારસો રૂપિયા અઢારસો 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 રૂપિયા એક વાર બે વાર એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ પચાસ અઢાર પચાસ અઢાર પચાસ
વાંધો નહીં. પાકા કરી નાખો, કોણ ના પડે. સમજો કે હાકો હાકો હાલો ઘડીક હાકો હાલો.
ગામનાનું રાખીને થોડુંક હાલવાનું.
અઢાર પચાસ રૂપિયા એક વાર બે વાર અઢાર પચાસ લખો ભાઈ. હર્ષ
અઢારસો પચાસ.
અઢાર કેમ ક્યાં છે ગિલાસ? સોળસો સોળસો
પાકા કરો.
બે ના
સોળસો રૂપિયા.
એક નાખો ને નહીં હાલે સાહેબ.
એક બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર પંચોતેર સાઠ અઠ્યાસી નેવું એકાણું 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 સોળ એકાણું સોળ એકાણું એકાણું.
આપી દે.
સત્તરસો રૂપિયા કે સત્તરસો બધું સરખું આમ
હે હા એમ સત્તરસો.
સત્તરસો.
બોલાવા મારખું નતું આવતું. દહ નાખે મૂળ દહ નો જ છે,
આના સત્તરસો મારા મુજબ.
આના સત્તરસો ને પચાસ
દસ રોકડા આપી દે.
પાકા પાકા.
પચાસ અઢારસો એક બે ત્રણ પચાસ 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 એકાવન એકાવન બાવન ત્રેપન ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બે ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ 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 પચાસ
પચાસ ઓગણીસો એ બેન આપી દે પેલા. કેટલા ને? અઢારસો પચાસ.
ઓગણી પચાસ ઓગણી
અઢારસો પચાસ.
અઢારસો પચાસ છે, એકાવન કરો પાછા.
ઓગણીસો ને પચાસ હું બેઠો લખી. હા એમ પચાસ છે ઓગણી પચાસ ઓગણી પચાસ
હા, બેઠા એ ઓગણીસો પચાસ.
એકાવન.
એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસો સાઠ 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 સાઠ.
એમ હવે નાનું નાનું
ઓગણીસો સાઠ.
લખજે.
કેટલા મૂકું ભાઈ? ઓગણીસો
હા
ઓગણીસો પાકા પાકા. એક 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 બે ત્રણ ચાર પાંચ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન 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 ઓગણી પંચાવન છપ્પન સત્તાવન અઠાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર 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 રૂપિયા
એ બેન આપી દે. એક
એક નાખો.
પંચો સોતેર રૂપિયા સોતેર ગોતતો તો તું સોતેર લખો આપડે બાલટી.
મળી ગયો.
ઓગણીસો છોતેર.
પંચોતેર માં કોઈ
હલો અઢારસો
એક વાર દોડો તો બગડી ગયેલું હતું તમારે.
એવું હતું.
વોશિંગ પાવડર લગાડેલો હતો કા?
હલો સત્તર પચાસ સત્તર પચાસ સત્તર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ દસ
અગર સાહેબ પાકા પાકા.
હાલે જોવાઈ ગયો હવે.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ કિલો પચાસ એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું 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 અઢાર પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ઓગણીસો
એક નાખો.
ગડી જાય
એક તો જો.
ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ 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 ઓગણીસ છવ્વીસ લખો હર્ષ.
કાકડી વાળા ગડી જાય.
ઓગણીસો છવ્વીસ.
લખવાય પડે પાછું.
કેટલા મૂકું ભાઈ? આડત્રીસ આડત્રીસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર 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 ઓગણચાલીસ તેર ઓગણચાલીસ તેર કેમાં લખવાનું?
હા ભાઈ ને આડત્રીસ એકાવન. એ ભાઈ ને ઓગણચાળીસો ને એક. હવે એ ભાઈ પૂછો ઓગણચાળીસો એક પછી હું છે? નો વાગે એને. હજી એને લેવું, હજી એને લેવું પણ એટલે
ઓગણચાલીસ તેર.
આમાં કેટલા મૂકવું?
કે ઓગણચાળીસ ચૌદ માં લેવું.
છત્રીસો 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 પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાડત્રીસો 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 એક એક બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આડત્રીસ પાંચ દસ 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 આડત્રીસ દસ
એક હોય એક.
આડત્રીસો દસ.
આડત્રીસ દસ લખો મય મય
અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ઓગણીસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ ઓગણીસો ને દસ રૂપિયા ઓગણીસ દસ દસ અગિયાર
ઓગણીસો કહી દો.
અગિયાર માં
બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન ઓગણીસો ને છપ્પન એકે છપ્પન ઓગણીસ છપ્પન એમ કે હા બાકી માલ ખુલ્યા ઓગણીસો ઓગણીસો બરાબર જયેશભાઈ પાકા મુંજામાં જરાય નહીં આવે.
બાબા મારે જોવે મૂકો આગળ જોવે.
છાતી છપ્પન ની રાખો મુંજામાં. અઢારસો ને પચાસ, અઢારસો ને પચાસ રૂપિયા પાકા છે. અઢારસો ને પચાસ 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 અઢારસો ને પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ઓગણીસો ઓગણીસો રૂપિયા.
ઓગણીસો કહી દો સાહેબ.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા. ઓગણીસ પચાસ એમ કે ભાઈ અઢારસો રૂપિયા પાકા પાકા અઢારસો.
ઓગણીસો પચાસ.
ભલે આઠ ગુણ રહી. અઢારસો રૂપિયા અઢારસો.
એક એક કરો તો સાહેબ.
હા પકો આવ્યો. અઢારસો ને એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા.
હાલો આપો આપજો. ચલાવો ચલાવો. હાલે તો આપવું ને. ગડી ગયું ગડી ગયું રઘુ ગડી ગયું ભરાઈ ગયા તમ તારે.
એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા. અઢારસો ને ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા.
નથી આપતા આ લોકો યાર, જોડે કેવું કરે?
અઢારસો ને છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા. એમ કે સત્તર સિત્તેર સત્તરસો ને એકોતેર બોતેર તોતેર પંચોતેર એક છત્રીસ એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા.
હાલ તો તું આ કોઈ દાદા લોકો આપને અત્યારે સલાહ દે છે આપણને.
અઢારસો ને પચાસ બોલ શ્લોક અઢાર પચાસ એક વાર અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન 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 પચાસ છપ્પન અઠાણું ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર અઢારસો ને એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું ઓગણીસો ઓગણીસો એક બે ત્રણ ચાર ઓગણીસો ને ચાર રૂપિયા ક્યાં ઓગણીસ ચાર જાને
મને નો ગણતા કે ટકા
ચારસો અહીંયા ભાઈ તું પડ્યો તું રહેવા દે શાંતિ નહીં.
સત્તરસો બરોબર તારા પાકા સત્તરસો
હે સત્તરસો કેવા તારે? હે કેવા? ઉપર તને જોઈ દઉં, ઉપર તને તને જોઈએ દઉં.
કરનાક સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 સત્તર બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ
સત્તરસો માં શાક નથી રહેતા. અઢારસો ચાર.
દોઢો નું ક્યાં પતો તો લાખ.
છત્રીસ ચાલીસ અઢાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા અઢાર સાઠ લખો એમાં.